હાલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો પુલ નીચે ઊભા છીએ, જો અવાજ હોતા ને આમ ઓલું કહેવાય ને શું કહેવાય, ઇકો થાય છે, અવાજ હોતા ને ઇકો થાય છે. અને પુલ શેનો છે? ટ્રેનનો પુલ છે, એટલે પાટા ઉપર છે ટ્રેનના, એની નીચે ઊભા છીએ. અને આ પુલ છે નિંગાળાનો. આપણે જે નિંગાળા ભાવનગર બાજુથી આવતી ટ્રેન છે નિંગાળા, એનો પુલ છે. અને આપણે આ પુલ નીચે થઈ અને ખોડિયારમાંનું મંદિર છે અને જ્યાં પાંડેશ્વર મહાદેવ, એટલે પાંડવોએ જે સ્થાપના કરી છે પાંડેશ્વર મહાદેવ છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. ને કીધું એ પુલ બહુ જૂનો છે, એટલે વર્ષો પહેલાં બનાવેલો, જે પુલ એમના મડીખમ ઊભો છે, એટલે એ જૂનો પુલ છે ને, એટલે ઉતારવા હાટું કીધું અહીંથી શરૂઆત કરવી અને તમને એનું બાંધકામ બતાવું થોડુંક. જો આ જૂના પથ્થર છે, જૂનું પથ્થરનું બાંધકામ છે, પર ગોળાઈ છે ને એમાં હોતાના પથ્થરનું બાંધકામ કરેલું છે. જો તો આવું જૂનું મસ્ત બાંધકામ છે. આપણે પહેલાંના કારીગર હોય છે એને મસ્તીનું બાંધકામ કરેલું છે. અને પુલ જે અડીખમ ઊભો છે, તમને આગળ પુલની બહાર નીકળી અને આખો પુલ બતાવું. જો આ પુલ છે, કારણ કે જૂનો પુલ છે એટલે જો લોખંડની એંગલ હોતન મારી છે અને ઉપર જો આરસીસી ને એવું બધું કર્યું છે, પણ નીચે છે સારા પથ્થર અને અહીંથી નીચે જવાનો રસ્તો છે. જો ટ્રેક્ટર હોતન આવે છે, આપણી ગાડી પડી છે, આ બાજુ થઈને આમ જવાનું છે. અને આમ સીડ્યું છે કાળું વાદળ, કાળું ભમર ઘટા ટોપ. જો વરસાદ આવી જાય તો આપણે વીડિયો બનાવવામાં કેવરાવશે. મસ્ત બાંધકામ છે. તો આ રસ્તો છે અહીંથી આપણે જે પાંડેશ્વર મહાદેવ છે અને ખોડિયાર માતાનું મંદિર છે, ના દર્શન કરવા જવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે પુલ નીચેથી નીકળ્યા, રફ રસ્તો છે, જો આ રફ રસ્તો છે, નાખીને આવ્યા અને જો વરસાદ ચાલુ થઈ ગયો, કીધું ને આપણે ઓલું કાળું ભમર વાદળ હતું ને એ ભેગું થઈ ગયું. જો અહીં આપણે ઊભા રહી ગયા બાવળ નીચે, અહીંયા સાંટા તો આવશે જ, બહુ વરસાદ આવશે એટલે. જો અહીં થોડુંક કીધું મોટો બાવળિયો છે, એ નીચે ઘડીક ઊભા રહી ગયા એટલે થોડો વરસાદ આવે. જો પાછળ વરસાદ મસ્તીનો શરૂ થઈ ગયો, પલાળી દે એવો. અને આ રફ રસ્તો જો આ સીધો જાય છે ખોડિયાર માતાના મંદિરે. વરસાદ વધી ગયો છે હવે તો આપણે ફોનને હવે સેફટી કરવી જ છે અને અહીંયા ઊભા રહેવી. હવે જોયું છે કેટલા પલળવી છે, કેટલા પલળવી છે કેટલા કોરા રહેવી છે, જે બાઇકમાં હોય થાય. જો ઝાપટું આવી ગયું, રસ્તામાં પાણી ભરાઈ ગયા અને આપણને જેવા તેવા પલાળી દીધા. આપણે બાવળ હેઠે ઊભા હતા પણ પલ્લી ગયા તે જેવા તેવા બાકા ભીના બાકા ભીના પલ્લી ગયા અને ઉઘાડ જેવું નીકળી ગયું છે. જો આ બાજુ જો ઉઘાડ જેવું નીકળી ગયું છે ને હજી કોક કોક સાંટા તો ખરે જ છે. આપણે બાવળ નીચે ઊભા હતા પણ અને ખલેલા હારે હતા ખારેક, એ થોડીક ખાધી અને ટાઈમ પાસ કર્યો, ગાડી પલ્લી ગઈ અને હવે રહી ગયો છે તો આપણે મંદિર બાજુ જાવી. કીધું ઝાપટું સારું આવી ગયું, કીધું આજ દર્શન નહીં થાય કીધું, પણ વળી અત્યારે હવે રહી ગયો છે તો ટ્રાય કરવી, પાછા આગળ હાલવી. ખાડા ભરાઈ ગયા ને લપસણું થઈ ગયું.
વરસાદનો ટાઈમ છે, વરસાદનો ટાઈમ છે એટલે વરસાદ તો આવે જ. ટાયર આખું ગારાનું ભરાઈ ગયું અને અહીં ઊભી રાખી દેવી પડી, હાલી નહીં, ગાડી સોટી ગઈ. આ જો આ બાજુથી આપણે આવ્યા, જો શીલા પડી ગયા રસ્તામાં. વરસાદ તો વિયો ગયો છે, પણ આ રફ રસ્તો ઘણો આવ્યો ને અહીં શીકણી માટી છે. ટાયર બાયર બધું સોટાડી દીધું ને ઊભી રાખીને ગારો ઉખાડ્યો. જો મંદિરે સામું દેખાય છે. મુશ્કેલી પડી ભાઈ કે એટલી આ રસ્તો કાંઈ આ લગભગ બે ત્રણ કિલોમીટર હશે ગારાવાળો. માણ આ ગાડી પોગાડી, કેટલી વખત તો પડતા પડતા માણ બેસ્યા ગારામાં. જો ગારો આખો સોટી ગયો ને ગાડી આખી ગારો ગારો થઈ ગઈ છે અને થોડુંક જ મંદિર આઘું છે. વરસાદ લગભગ તો અત્યારે આવે એવું નથી, પણ આજે આવીને ગયો ને એ ગારો કરીને ગયો એટલે ગાડીમાં બધે ગારો ગારો સોટાડી દીધો અને ઘડી કીધું અહીંયા થોડોક ગારો ઉખાડી અને મંદિર સામું દેખાય છે અને આપણે પહોંચી જાય ને તો બસ. હવે કદાચ દર્શન કરી અને ઝીંઝાવદર બાજુ હાલવી, એ બાજુ કેવો રસ્તો રહ્યો છે એ હાલવી પછી ખબર પડે. તો અત્યારે ઘડી કાંઈ પોરો ખાવી અને ગારો ઉખાડી અને પછી આગળ વધવી. જો આપણે ગારો કાઢવી પંખામાં, અડધે રસ્તે પહોંચી ગયા હતા, પાછું કેમ વળવું એમ મૂંઝાણા હતા, જવા દીધું. પણ આપને શું ખબર આ રસ્તો આટલો બધો ગારાવાળો હોય છે. હવે ગારો કાઢ્યો છે પાછો, સાફ કરી નાખી. અત્યારે પાછો તડકો હતો નીકળી ગયો મસ્તીનો, પણ આ ગારો હોય એ કાંઈ તરત થોડો સુકાય. હજી થોડુંક બાકી છે, હજી આપણે નાન્યા જ ઊભા છે. ગારો થોડોક હાંઠી કે કરીને સાફ કર્યો. પાછલા વ્હીલમાં જ નથી છોટ્યો, પણ આગલા વ્હીલમાં ઠેઠ પંખા હારો ચોંટી ગયો, ગાડી હાલીને ચોંટી ગઈ. આ વખતે તો કેવરાયું હો બાકી રસ્તો એટલે રસ્તો. આવો રફ રસ્તો આપણે ક્યારે જોયો નથી ગારાવાળો. રફ રસ્તા ઘણા હોય પણ ગારો બહુ ન હોય, પાણી જેવું તેવું ભર્યું હોય, એની બાજુમાં કેળીઓ હોય, હાલે હોય, પણ અહીંયા તો તમે ગમે ને હાલો ગારો ચોંટી જ જાય, ચોંટી જ જાય. હવે સાફ કરી નાખ્યો છે, હવે થોડુંક બાકી છે એટલે પહોંચી જાય ને તો પછી પાછી હેરખી થોડીક ગાડીને એના પાણી બાણી હોય તો થોડીક ધોઈ નાખવી અને પછી ઓલા રસ્તે હાલું ઝીંઝાવદરવાળા. હાલો માતાજીનું નામ લઈને ખસકાઈ મૂકવી. થાકીને ત્યાં થઈ ગયા. આ ઓલા જેણે કેમ ઓલે ગેમ રમતા હોય ગાડીઓની અને ખરાબ રસ્તો હોય ને ગેમ પાયર કરી નાખી હોય ને એવી ફિલિંગ આવી, કીધું માણ ગાડી એ પોગાડી. અને હવે જો અહીં ફાટક આવી ગયું છે ઘરનાળું. પહેલાં અહીંયા ઉપરથી ફાટક હતું પાટા ઉપર થઈને, પણ એમાં ઘણા વર્ષો પહેલાં એક અકસ્માત બનેલો એટલે પછી અહીંયા જો ઘરનાળું બની ગયું છે અને અહીંયા રોડ હોતન છે. આપણે તો અવળા રસ્તે પહેલેથી સડી ગયા નિંગાળા બાજુથી અને ખોડિયાર મંદિરે અહીંયા જે પાંડેશ્વર મહાદેવ છે ના ન હોય.
ઝીંઝાવદરથી રસ્તો છે ડામર રોડ, એટલે તમે ગમે ત્યારે આવો ને એટલે ઝીંઝાવદર, નાના ઝીંઝાવદરથી પાંડેશ્વર મહાદેવ એટલે ખોડિયાર માતાજીનું મંદિર આવવું હોય તો મસ્તીનો ના ડામર રોડ છે. ગારો તો ન થાય, ગાડીઓ ન છોટે ભલે વરસાદ હોય. એટલે આપણે અવળા રસ્તે પહેલાં છે ને ચડી ગયા, એટલે હવે છે ને દર્શન કરી, તો આ મંદિર દેખાય છે પાછળ, દર્શન કરી અને બધું જોઈ જગ્યા, પછી ડામરવાળા રોડેથી જવાનું છે. એટલે હવે આપણને નિરાશ છે. હવે ગાડીને છે ને ઘરે પહોંચી જાય. મેં કીધું હવે આ વરસાદ આવશે ને આ ગારામાં હલવાના, કોઈ વાતે કીધું ગાડી બહાર નીકળે સારું. ત્રણ વખત ગારો સાફ કર્યો, બધું જ મેં તમને દેખાડ્યું નહીં. ત્રણ વખત ગાડી ઊભી રાખી અને હવે છે ને અહીંયા નીચેથી જવાનું છે, ના છે ડામર રોડ. એટલે હવે થોડીક ટાઈટ થઈ. છેવટે આપણે દર્શન કરવા માતાજીના આવી ગયા છીએ. ગાડી ઊભી રાખી દીધી અને તમને કીધું એમ અવળા રસ્તે ચડી ગયા હતા. આ રસ્તે આ બાજુ રસ્તો હવે છે આપણે ઝીંઝાવદર ઉપર, નાના ઝીંઝાવદર ઉપર થઈને જવાનું છે. જો અહીંયા પાટો છે રેલવેનો અને આ વડીને જ માતાજીનું મંદિર છે. જો પાછળ ગેટ દેખાય છે તમને ખોડિયાર માનું આ ગેટ. આપણે અને પાંડેશ્વર મહાદેવના બંનેના દર્શન કરીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. એટલે હવે આપણે જ આવી છીએ દર્શન કરવા. ગેટની અંદર આવતા જ જો તો આ બાજુ છે ઘટાટોપ જાળી, ઝાડ, ઝાડ નામના ઝાડવા કહેવાય ને ઝાડ. તો ઉનાળામાં આવ્યા હોય તો નીચે બેહાય એવી મસ્તીની ઝાડ. જો અમારી પાછળ જગ્યા મસ્તીનું, ચારે બાજુ જંગલ જંગલ, એટલે લીલોતરી જંગલ મસ્તીનું એવું છે. સરસ ઝાડવા આપને તમને બતાવું. આ છે માતાજીનું મંદિર. આપણે આવી ગયા મંદિરની અંદર માતાજીના દર્શન કરવા. તો આ સાત બહેનો ખોડિયાર માતા, આ બાજુ મેરખ્યો ભાઈ. તો મસ્ત મંદિર છે, જો તમે, મસ્ત લાકડાનું સરસ બનાવેલું, પર સરસ શણગારેલું. તો આપણને દર્શનનો લાભ મળી જ ગયો. થોડીક તકલીફ થઈ.
આપણે ખોડિયાર માના દર્શન કર્યા, તમે પણ દર્શન કર્યા, મંદિરેથી બહાર આવ્યા. બસ અહીંયા છે ધૂણો અને પાછી મોટી ઝાડ અને સામે છે આપણા પાંડેશ્વર મહાદેવ. જય નંદી દેવતા, જય કુર્મ દેવતા. તો આપણા આ પાંડેશ્વર મહાદેવ, જે પાંડેશ્વર નામ પડ્યું છે તો પાંડવોએ સ્થાપના કરી છે. તો આ છે આપણા પાંડેશ્વર મહાદેવ, મસ્તીનો તાંબાનો નાગ, નાગ દેવતા, શંખ, અને આ છે આપણા પાંડેશ્વર મહાદેવ. આ બાજુ ગણપત દાદા, આ બાજુ હનુમાન દાદા, પાછળ પાર્વતી માતા. ટ્રેન જો અહીંથી એટલી નજીક જ જાય હાવ, મંદિરથી એટલી દૂર છે હાવ, છે ને હાવ નજીક. જોયું તો આપણે પાંડેશ્વર મહાદેવના દર્શન કર્યા, ખોડિયાર માના દર્શન કર્યા અને બહુ મજા આવી. થોડુંક આવવામાં થોડુંક કેવરાયું પણ કાંઈ વાંધો નહીં, દર્શન કરવામાં તો એવું બધું હાલ્યા કરે, તો મજા આવી. તો સરસ જો જંગલમાં મસ્તીની જગ્યા છે. ઉનાળામાં આવો ત્યારે જો આ ઝાડ નીચે તમને બે હોયની મજા આવે, સરસ છાંયો મળી જાય. તો આવું છે બધું. અને હવે આપણે જઈએ પાછળના ભાગમાં, આશ્રમની જગ્યા છે, લીમડા દેખાય અને આ બાજુ બાપુને રહેવાના મોટો હોલ છે, સરસ પાણી પીવાની પણ સુવિધા છે. તો આ બાપુ અહીં સેવા પૂજા કરો છો?
હા, જય માતા.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
સીતારામ. શું નામ તમારું બાપુ?
લક્ષ્મણ ગિરી.
લક્ષ્મણગીરી બાપુ.
હમ.
તો કેટલા વર્ષથી અહીં સેવા પૂજા કરો છો?
ક્યાંથી કરે?
ચાલીસ વર્ષથી.
હમ.
તો આ બાપુ ચાલીસ વર્ષથી અહીં પૂજા કરે છે અને જો આ મસ્ત ઓરડો છે, તો લોકો ગમે ત્યારે આવી શકે અહીંયા.
હા, ગમે ત્યારે ચોવીસે કલાક ખુલશે.
ચોવીસે કલાક આ આશ્રમ ખુલ્લો જ હોય, તમે ગમે ત્યારે આવી શકો છો. અને અહીંયા પાંડેશ્વર મહાદેવ અને ખોડિયાર માતા.
હા, ખુલ્લું. લાપસી વોલ ને બધું છે, વાસણ ઠામ બધું આવે.
હા હા, લાપસી કરવા માટે લોકો આવે, લાપસીનો સામાન લઈને આવે તો એ બધું થઈ જાય.
આ લોકો આવે. હા, બધું પાંચસો માણસ હોય ત્યારે વાસણ નહીં લેવા જવાનું,
ઠીક, હા હા, ખાલી તમારે જે રાંધવાનો સામાન હોય એ લઈને આવી જાઓ એટલે અહીંયા બધું વાસણ ને એવી બધી સુવિધા હોય.
એ જ લાવવાનું.
એટલે લાપસી તો અહીંયા રવિવારે મંગળવારે હોય જ તે.
હા, હોય.
તો એવી મોટી વિશાળ જગ્યા છે જંગલમાં મસ્તીની, તો ગમે ત્યારે દર્શન કરવા તમે આવજો. ખોડિયાર માતાજીનું મેન મથક છે
એના ભાઈને યારો કર્યો, મેં રાખ્યા ને એ આ જગ્યાએ.
તે આ જગ્યા એ પોતે સમજ્યા, એવી રીતે છે. તો આપણે દર્શન કર્યા અને હવે પાછળ પણ જોઈશું. આપણે હોલની નીચે જઈએ છીએ, છે મોટો હોલ, ગમે એટલા લોકો આવે તો બધી સુવિધા મળી જાય તમને. આ બાજુ જે અને આગળ કામ પણ ચાલુ છે એ પણ આપણે જોયું.
એટલે તમે લાપસી કરવા લોકો અહીંયા આવે છે મંગળવારે અને રવિવારે, એટલે ખાલી જે લાપસી બનાવવાનો સામાન હોય એ લઈને આવે. જે લાપસી બનાવવાનો સામાન હોય એ લઈને આવે એટલે વાસણ બધાય પૂરતા તમને મળી રહેશે એવી વિશાળ જગ્યા છે. આપણે જો વાસણ રૂમમાં આવી ગયા છે, ટોટલિંગ વાસણ પડ્યું છે અહીંયા. જો મોટા તપેલા છે, બકડિયા છે, થાળીઓ છે, વાટકા છે, બધું છે. તાવીથા છે, સાકા છે, થાળીઓ, વાટકા, એટલે બધો સામાન તમને મળી જાય. તો જોયું, મજા આવી ગઈ દર્શન કરવાની. તમને પણ મજા આવી છે, મને પણ મજા આવી. તો આ એ જગ્યા છે જ્યાં બાપુ કહેતા હતા કે મેરખ્યાને નાગ કરડ્યો, એ આ જગ્યા પોતે ત્યાંથી ખોડિયાર માનું ના સ્થાનક છે અને પાંડેશ્વર મહાદેવ હોતણ ભેગા છે. તો આપણે બધા દર્શન કર્યા અને તમે પણ દર્શન કરવા આવજો. દર્શન કરીને આનંદ થયો છે અને હવે આપણે ઘર બાજુ પણ જઈશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય, કારણ કે આ વિડીયો તો ગમવો જ પડે, કારણ કે કેટલી મહેનત કરી તમારે આટલું છે, ગારામાં ગાડીઓ હલવાણીને કાઢીને એવું બધું કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય પાંડેશ્વર મહાદેવ, બાય બાય.